કેશોદ ભારત બંધ એલાન અડગુ રહ્યું બજારો ખુલી રહી કેશોદ પોલીસ દ્વારા સમગ્ર અને અનુસૂચિત જાતિ દ્વારા કરવામાં આવેલા વિરોધ સમર્થન આપવા આગેવાનોએ વેપારીઓને અપીલ કરી હતી કેશોદ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ના આગેવાનો દ્વારા નાયબ કલેક્ટર મારફતે મહામહિમ રાષ્ટ્રપતિ ને લેખિત આવેદન આપી નામદાર સુપ્રીમ કોર્ટ

ટેગરી બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી તેમાં તે લોકોને પ્રાથમિકતા વાત છે ભારત બંધ એલાન આપવામાં આવ્યું હતું પરંતુ કેશોદ શહેરમાં શાળા કોલેજો સહિત સમગ્ર બજારો ખુલી રહી હતી અને એસટી બસ સેવા અને રેલવે સેવા યથાવત રહી હતી સ્થાનિક પોલીસ વિભાગ દ્વારા કોઈ પણ અપ્રિય પરિસ્થિતિને ટાળવા સવારથી જ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો રાવલિયા મધુ એસ નાઇન ન્યુઝ કેશોદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે